સર આપનું આપનું નામ પરિચય આપશો મહેશ કેટ આમ તો હું બનાસકાંઠાથી છું અને જે પ્રકારે અહીંના કમલા એપાર્ટમેન્ટમાં અને મૂળ વાત તો પટેલ બાગ કોટીવ સોસાયટી જે છે એમાં રહેતા લોકો દ્વારા જે ડિસ્પ્યુટ અને એ ચાલતો હતો ને મારો સંપર્ક થયો તો મને કહ્યું કે આ પ્રકારની મારી વાત છે મેં એમાં જોયું જાણ્યું અને અહીંના સ્થાનિક અમદાવાદના વકીલ આદરણીય પરિમલભાઈ રાવલ સાહેબ સાથે પણ સંપર્ક કરી કરાવી અને એમના મારફત અમે બોર્ડ ઓફ નોમિનીમાં આ વસ્તુને દાખલ કરવામાં આવી બોર્ડ ઓફ નોમિનીમાં દાખલ કરતી વખતે પ્રથમ વાદી તરીકે ચારુબેન દિનેશભાઈ શાહ અને અન્યો દ્વારા એક દાવો પણ દાખલ કરવામાં આવ્યો જે દાવાની મૂળ વાત એવી છે કે આ બાગે બાગ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડને અન્ય લોકો દ્વારા જે પ્રકારે પ્રોસેસ કરવામાં આવી છે તદ્દન બેડ ઇન્ડ લો છે કાયદા વિરુદ્ધ છે અને નેલિન વોઇડ છે એટલા માટે કે એમને ત્યાં આગળ ચાલતું એ કમલા એપાર્ટમેન્ટની નોન ટ્રેડિંગ એસોસિએશન છે કે જે અનરજીસ્ટર્ડ સંસ્થા એવા નામની નોન ટ્રેડિંગ એસોસિએશનના નામે ઠરાવો કરી અને રીડેવલપમેન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે એ કાયદા વિરુદ્ધ છે આવી કોઈ જ રીડેવલપમેન્ટ કરવા માટેની કમલા એપાર્ટમેન્ટને સત્તાઓ પહોંચતી નથી અધિકારો પહોંચતા નથી આ આપ જોઈ શકો છો કે સહકારી કાયદો જે છે અને અને એના માટે ગુજરાત સહકારી કો એક્ટ મુજબ એની કલમો સ્પષ્ટ છે કે જે સંસ્થા અને સોસાયટી નોંધાયેલી હોય એ જ સંસ્થા અને સોસાયટી એના નામથી જ રીડેવલપમેન્ટ કે અન્ય કોઈ પણ વિષયક નિર્ણય કરી શકે છે અને નીતિશીલ નિર્ણય કરવા માટેના નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના અન્ય જે પ્રકારે રૂલિંગો છે એ બધી જ વસ્તુઓને જોતાં અને કાયદાની કલમોને જોતાં કાયદાની કલમ ચુમ્બોતેર અને પંચોતેરને પણ ધ્યાનમાં લેવામાં આવે તો પણ એ તમામ વસ્તુને માર્ગ કરતી વખતે જોવે તો એમાં આવી કોઈ નોન ટ્રેડિંગ એસોસિએશનને કાયદા પ્રમાણે કાર્યવાહી કરવાની સત્તાઓ જ ન હોવા છતાં એમણે આવા નોન ટ્રેડિંગ એસોસિએશનના નામથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી છે અને એટલા માટે અમારા મારફત અમો રાવલ સાહેબ મારફત એ પિટિશનને દાખલ કરી દાવો દાખલ કર્યો અને બોર્ડ ઓફ નોબીનીને જણાવી આવ્યું કે ખરેખર કમલા એપાર્ટમેન્ટના નામથી થયેલી પ્રોસેસ બેડ ઇન લો છે નેલ ઇન વર્ડ છે અને એટલા માટે બોર્ડ ઓફ નોમિની કોર્ટ અમદાવાદ દ્વારા અમારા ફેવરમાં એટલે કે આ મકાનો નહીં તોડવા અમને ત્યાંથી હટાવવા નહીં અમને ત્યાંથી ડિસ્ટર્બ કરવા નહીં એવી અમારી બધી અરજીઓ મુજબ અને એ જે પ્રકારના ઠરાવો કરીને રીડેવલપમેન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે એને અત્યારે કરી શકાય નહીં એ વાતને પ્રાથમિક દૃષ્ટિએ સ્વીકાર કરી અને સ્ટેટસ કો ઓર્ડર આપવામાં આવેલ છે અર્થાત નામ નામદાર બોર્ડ ઓફ નમીની કોર્ટને પ્રાથમિકતા જણાવી આવેલ છે કે આ લોકોએ કરેલી પ્રવૃત્તિ સદંતર કાયદા વિરુદ્ધની હોવાથી આ પ્રકારે પ્રાથમિક દૃષ્ટિએ અમારો વિજય થયો છે અને જે પ્રકારની મુરાદો કમલા એપાર્ટમેન્ટ અને એની સાથે મેળાપી પણ કરી અને પટેલબાર કો ઓપરેટિવ સોસાયટી દ્વારા કરવામાં આવતી હતી એમના હોદ્દેદારો દ્વારા કરવામાં આવતી હતી અને જે પ્રકારે એકસો બત્રીસના બદલે ખોટા પ્લોટો દર્શાવી દઈ અને આ તમામ પ્રોસેસ કરવામાં આવતી હતી એના ઉપર લપડાક લગાવવામાં આવી છે અને નામદાર બોર્ડ ઓફ નોમિની કોર્ટે જાણી લીધું છે અને ખ્યાલ આવી ગયો છે કે આ લોકોએ પ્રાથમિક રીતે તદ્દન ખોટા દસ્તાવેજો કર્યા હોય એવું જણાઈ આવે છે ખોટા ઠરાવો લખ્યા હોય એમની સત્તા વિરુદ્ધના ઠરાવો પસાર કર્યા હોય એ પ્રકારનું જણાઈ આવે છે એમાં જે પ્રકારે સાત આઠ બે હજાર બાવીસના વિશે કમલા એપાર્ટમેન્ટ નોન ટ્રેડિંગ એસોસિએશન દ્વારા જે જનરલ સભા બોલાવવામાં આવી અને રીડેવલપમેન્ટ માટેની વાત કરવામાં આવી છે તો રીડેવલપમેન્ટ કરવાની સત્તાઓ કમલા એપાર્ટમેન્ટ છે જ નહીં તેમ છતાં કરી છે નોન ટ્રેડિંગ એસોસિએશનના નામે કાર્યવાહી થઈ શકે નહીં એ વાતનો પણ સ્વીકાર થયો છે એક આઠ બે હજાર બાવીસ તારીખે જે એમઓયુ કરેલ છે એ પણ ગેરકાયદેસર છે એ પણ સ્પષ્ટ રીતે જણાવ્યા છે અને અમે દાવામાં એ વાતની પણ રજૂઆત કરેલ છે પાંચ એક બે હજાર તેવીસના જે રીડેવલપમેન્ટ કમિટીની રચના કરી અને જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવે છે એ તદ્દન બે લો છે એ તમામ પ્રક્રિયાઓને જોતા આ વસ્તુ બનેલ છે હવે જણાઈ આવે છે કે અમને આ બધા જ ડોક્યુમેન્ટમાંથી વધુ પુરાવાઓ મળી આવે એવી અમને સંભાવનાઓ છે અને એ પુરાવા મળી આવતાની સાથે જ આ લોકોના વિરુદ્ધમાં કાયદેસર ફોજદારી કાર્યવાહી પણ એટલે કે ચીટિંગ અને ફોર્જરીના કેસ પણ દાખલ થાય છે જેમાં જૂનો બનાવશે એટલા માટે આઈપીસીની કલમ એના ઉપર લાગશે તો ચારસો પાંસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર ચારસો ચુમ્મોતેર અને કાવતરો રોચીને એમણે કૃત્ય કરેલું છે સો દોઢસો કરોડ રૂપિયા કમાઈ લેવા માટેનો આ ગેરકાયદેસર બોરખ ધંધો ઊભો કર્યો છે અને એટલા માટે એમણે કાવતરુચિ એકસો વીસ બીની કલમ સાથે આ તમામ કાર્યવાહી કરવામાં આવશે અને છેતરપિંડી જણાઈ આવે હતી ચારસો વીસની કલમ સાથેની પણ આ તમામ કાર્યવાહી આગામી દિવસોમાં કરવા માટે અમે કાર્યવાહીઓ હાથ ધરેલ છે હાલમાં તો બોર્ડ ઓફ નોમિનીઝમાં આ પ્રકારની કાર્યવાહીથી અને પ્રાથમિક તબક્કે અમને સફળતા પ્રાપ્ત થઈ છે વધુ સુનાવણીને સામાવાળાઓને હાઉસિંગ સોસાયટીના ચેરમેન મંત્રીને આ બાબતે બોર્ડ ઓફ નોમિનીઝે જે પ્રકારે નોટિસ પણ ફટકારી છે સુનાવણી માટે સમન્સ પણ એમને પાઠવવામાં આવ્યો છે આ બધી જ વસ્તુઓ દર્શાવે છે કે હવે મનમાની ચલાવી લેવા માટે સરકારની બોર્ડની જે બોર્ડ ઓફ મમિની છે એ તૈયાર નથી અને આવા લોકોને કે રૂક જાઓ એવો આદેશ આપવા માટે તત્પર હોય એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવે છે અને એટલા માટે હવે એમ સફળતા દેખાઈ રહી છે કે ગેરકાયદેસર રીતે પૈસા કમાવેલાની વૃત્તિ દાખવનાર આ લોકો કમલા એપાર્ટમેન્ટના નામે અને પટેલ બાગ કોપરી સોસાયટીના લોકો ભેગા મળીને હોદ્દેદારોએ ગેરકાયદેસર પ્રવૃત્તિને રૂપ જવાનો આદેશ આપવા માટેનો સમય આવી ગયો હોય એ પ્રકારની પરિસ્થિતિ કાયદાકીય ભાષામાં જણાઈ આવે છે જે આપને હું સુવિધિત કરું છું આના સિવાય તમારે બીજું કંઈ પૂછવું હોય તો મને પૂછી શકો છો કેટલાક અસામાજિક તત્વોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે સોસાયટીની માંગણી પૂરી ના થતા બિલકુલ એબસોલ્યુટલી રાઈટ તમે તમારી વાત છે કે જેમાં એકસો ને બત્રીસ લોકો અહીંયા રહેતા હતા અને એકસો બત્રીસ લોકો રહેતા હોય ત્યારે એમના એમના ઉપર ધાક ધમકી દબાણ ગેરસમજૂતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને એના માટે નાની મોટી પોલીસ કમ્પ્લેનો અને આ બધી પણ બાબત થાય થઈ અને થશે હજુ પણ થશે અને એના માટે અમે કમિશનર સાહેબને અને કન્સ પોલીસ સ્ટેશનને મળીને પણ કહેવાના છે કે આ લોકોને જેવી ખબર પડશે કે હવે મનાયુક્મ મળી ગયો છે અથવા સ્ટેટસ કો ઓર્ડર જ્યારે પાસ કર્યો છે ત્યારે ફરીથી આને વિડ્રો કરાવવા માટેનું દબાણ ઊભું કરવાનો પ્રયત્ન પણ આવા તત્વો દ્વારા થશે અને એની સામે મને વિશ્વાસ છે કે રાજ્યની સરકાર આદરણીય ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને કમિશનર સાહેબ અને પોલીસ તંત્ર આવા તત્વોની સામે કડક હાથે કાર્યવાહી કરશે અને આવા કોઈ દબાણમાં અમારા સભ્યો નહીં આવે અપીલ કરનાર વિવાદી કરનાર વિવાદ અરજી કરનાર લોકો આવી કોઈ પણ પ્રવૃત્તિ દબાડશે નહીં અને પોતે કાયદાકીય લડત સંપૂર્ણપણે આપશે અમે કાયદાથી લડવા માગીએ છીએ અને કાયદાની લડત અમે સંપૂર્ણપણે જરૂર પડશે તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડીશું મને આજે જ જાણવા મળ્યું છે કે બીજી કોઈ મેટર ચાલતી હતી એમાં એસસીએ અને એ કામે એમને એવો ઓર્ડર થયો છે તો એને પણ એલપીએ માં લઈ જવા માટે પણ અમે અમને પ્રોક્ષાઈટ કરીશું અને કહીશું અને એલપીએ ને પણ હવે મળશે એ લોકો પરીખ છે હું કમલા લાસ્ટ વર્ષથી રહું છું કમલા એપાર્ટમેન્ટ એ સ્કીમ પટેલ બાગ હાઉસિંગ સોસાયટી જે છે અંતર્ગત છે છેલ્લા ઘણા સમયથી કમલા એપાર્ટમેન્ટને રીડેવલપમેન્ટ માટે પ્રોસેસ ચાલે છે અને એ પ્રોસેસના રેફરન્સમાં પટેલભાગ કોપરેટિવ હાઉસિંગ સોસાયટીના ચેરમેન શ્રી નારાયણસિંહ ઠાકોરે અમારા આઠ જણા વિરુદ્ધ એસસીએ એટલે કે સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન હાઈકોર્ટમાં મૂકી છે એનું હિયરિંગ ચાલ ચાલે છે અને ઇન બિટ્વિન અમને જે કંઈ રેફરન્સને બીજા બધા મળ્યા છે એ જોયા અમે એમના ઠરાવો જોયા એ બધું જોતા આ બધું જ કમલા એપાર્ટમેન્ટ નોન ટ્રેડિંગ એસોસિએશનના હોદ્દેદારોએ કર્યું છે જે ઇનવેલિડ છે કારણ કે કમલા એપાર્ટમેન્ટ સ્કીમનું નામ છે ઓરિજિનલ સોસાયટી તો પટેલ પટેલભાગ કોપરેટિવ હાઉસિંગ સોસાયટી છે અને એને જ આ બધા રાઇટ છે લેટરોન એ પ્રોસેસના અનુસંધાનમાં અમે આ વારંવાર જવાબો પણ આપેલા છે ફિટેવિટથી પણ અમે જવાબ આપ્યા છે અંદર છે બરાબર આપનું નામ આપનો પરિચય આપ મારું નામ ઇન્દ્રોધન નતુલાવ શાહ છે મારું નામ ઇન્દ્રોધન નતુલાવ શાહ છે હું કમલા એપાર્ટમેન્ટમાં છેલ્લા વીસ વર્ષથી રહું છું અત્રે કમલા એપાર્ટમેન્ટ એ મૂળભૂત રીતે પટેલબાગ કો હાઉસિંગ સોસાયટી લિમિટેડ છે એ નામથી રજિસ્ટર થયેલી છે તાજેતરમાં કમલા એપાર્ટમેન્ટ નોન ટ્રેનિંગ એસોસિએશનના જે પણ વહીવટકર્તાઓ છે એ લોકોએ સદંતર ગેરકાયદેસર રીતે પટેલબાગ કોપરેટિવ સોસાયટીને પણ ધ્યાનમાં લીધા આવીના એમના ઠરાવ પાસ કરી અને ગ્રીડેવલપમેન્ટની પ્રક્રિયા હાથ ધરી છે જે બિલકુલ ગેરકાયદેસર છે અને બંધારણની બિલકુલ વિરુદ્ધ છે જે બિલકુલ માન્ય રહેતી નથી એમને કરેલા ઠરાવો પણ ગેરકાયદેસર છે કેમ કે પટેલ બાદ કોઓપરેટિવ સોસાયટીને જ આ પ્રકારની કામગીરી હાથ ધરવાના અધિકારો આપેલા છે આ બધી પ્રવૃત્તિઓ જોતાં એવું લાગે છે કે આ ગેરકાયદેસ પ્રવૃત્તિને ચલાવી શકાય નહીં સભ્યોના હિતની વિરુદ્ધમાં છે અને માટે અમે બોર્ડ ઓફ નોમિનીઝની અંદર ગઈ અને બોર્ડ ઓફ નોમિનીઝ અત્યારે અમને એના માટે સ્ટે આપેલો છે જે અંગે આગળની કાર્યવાહી કરવાની હોય છે